નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ છવ્વીસ જુલાઈ બે હજાર પચીસની વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ પિસ્તાલીસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે એક સાથે ત્રણસો રૂપિયા સુધીનો ઉછાળો નોંધાઈ રહ્યો છે. આગામી દિવસની અંદર પણ જીરુની બજાર ચાર હજારથી લઈને પિસ્તાલીસો વચ્ચે વધઘટ સાથે વેપાર સાથે નોંધાય તેવી સંભાવના છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું તેત્રીસોથી પિસ્તાલીસો રૂપિયા, રાયડો તેરસો ઓગણીસથી તેરસો ને પિસ્તાલીસ રૂપિયા, સુવા અગિયારસો પંચોતેરથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, ઈસબગુલ અઢારસો ચારથી પચીસો ને અઠ્ઠોતેર રૂપિયા, ધાણા ચૌદસો પચાસથી ચૌદસો ને પચાસ રૂપિયા, અજમો એક હજારથી ચોવીસો ને એંશી રૂપિયા, વરિયાળી નવસો એકોતેરથી ચાર હજાર પંચાવન રૂપિયા અને તલ સફેદ અગિયારસો પચાસથી બાવીસો ને એકાવન રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.